નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. ખરેખર આપણે જોઈએ તો કોઈ પણ વ્યક્તિની અંદર મંત્રી હોય, સંત્રી હોય, ધારાસભ્ય હોય, કોર્પોરેટર હોય કે કોઈ પણ હોય કે પછી આમ આદમી હોય, એની અંદર જનતાના પ્રશ્નોને લઈ, જનતાની તકલીફો, જનતાની સમસ્યાઓને લઈને કામ કરવાની ધગશ હોવી પડે. એ પછી આમ નાગરિક હોય તોય ભલે અને કોઈ પદ ઉપર હોય તો પણ ભલે. બાકી જે કામ ચોરો છે એના માટે તો હજારો બહાના છે. વિસાવદરની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર Gopal Italiya ચૂંટાયા બાદ ધારાસભ્ય બન્યા અને આજે વિસાવદરની બજારની અંદર ચાલુ વરસાદે ગોપાલભાઈ ઇટાલિયા સરકારી કચેરી પર પહોંચે છે. ગામની અંદર ઘણી બધી અસંખ્ય સમસ્યાઓ છે, પરંતુ મારા કહેવાનો મતલબ એ છે દોસ્તો કે ભારતીય જનતા પાર્ટીનો એક પણ નેતા તમને આ ચાલુ વરસાદે ચોમાસાની સિઝનમાં પોતાના કપડા પર એક ડાઘ નથી લાગવા દેતો. અને આ Gopal Italiya ધારાસભ્ય બન્યા પછી પણ ચાલુ વરસાદે લોકોની સાથે ખભે ખભો મિલાવીને નગરપાલિકાની કચેરી પર પહોંચે છે અને ત્યાર પછી જે રજૂઆત કરી છે, સૌથી પહેલા દોસ્તો આપણે એ વિડીયો ઉપર એક નજર નાખીએ.
એટલે કોને કોની હારે વાત થઈ?
ભરતભાઈ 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 સોલંકી.
ભરતભાઈ. ભરતભાઈ ઈ કોણ? અહીંથી કોને ફોન કર્યો?
મેં કર્યો ને ઓફિસમાંથી કર્યો, મેં કર્યો.
એટલે એને શું કીધું?
આવું જ છું, હાલો. એ કે
કીધું હરેશભાઈ તમારામાં જ કરો.
પ્રમુખ જ આવે, પ્રમુખના નગર નગરપતિ આવે.
એ જે આવે આપણે તો અહીંયા આવે એ કામનું છે. બેનું કઈ કે તો સાંભળે એમ.
પંદર વર્ષ આમ શાંતિ આવે.
હા, સાંભળશું.
તમે બે મહિના ત્યાં રહ્યો છો ને, અમે પંદર વર્ષ
આની આ રજૂઆત પંદર વર્ષ કરીએ છીએ.
કાંઈ નહીં, હા, હા, ધીમે ધીમે થાય. અત્યાર સુધી જે
નહીં મંજૂર થયેલા પડ્યા એમ કે છે, મંજૂર થઈ ગયેલા પણ આવતા નથી રોડ.
એવું ન હોય, ના એવું ન હોય. એનું હું કાઢીશ, હજુ થોડોક નવરો પડું એટલે.
અને અમે બધા હું ગામડેથી આવ્યા છીએ રહેવા, એટલે અમારું એમ માને કે તમે ગામડેથી આવ્યા છો,
એવું કાંઈ ન હોય, ભારતના તો છે જ એટલા જ.
આઈના નહીં, આઈના કરાવો, આઈના કરાવો.
એક એક બે નું બોલો.
વેરા આપણે હે વેરા આપણે ભરીએ ને, કોઈ જાત ને એમાં છે વેરો ભરીએ છીએ, ઈ જ છે ખાલી.
હા હા, હવે પહેલી વાત તો એ છે કે આ લોકો વર્ષોથી આઈને બેઠા છે એટલે પેદી ગયા છે, એટલે બાના આપવાના માસ્ટર માઇન્ડ છે. તમે ગામડાના છો, ગામડાના એટલે પાકિસ્તાનના જ નથી, ભારતના તો ખરા જ ને. આ ગામમાં તે શું છે ભાઈ, ગામમાં આવ્યા શું છે, અમારા બાપાનો દેશ નથી, પણ એ બાનું છે, બરાબર. અને બીજું કે અમે ગમે ત્યાંના હોય, અમે તમારી સરકારને ટેક્સ આપ્યો કે ન આપ્યો, તો બસ એ ટેક્સ નો રોડ બનાવવાનો છે. અમે ગમે ત્યાંના, તારે ક્યાં લેવા દેવા છે એમાં?
તો મત ક્યાં એમાં લેવા દેવા?
મત નહીં, મત નહીં, લેવા દેવા નથી, લેવા દેવા ટેક્સ ના છે. ટેક્સ તો ભર્યો, વેરો ભર્યો બધા, પેટ્રોલ ઉપર વેરો છે, ડીઝલ પર વેરો છે, લાઇટ બિલ પર વેરો છે, મોબાઈલના રિચાર્જમાં વેરો છે, ચપ્પલ ઉપર વેરો છે, છત્રી પર વેરો છે, મોબાઈલના કવર પર વેરો તો બધા ભર્યો જ છે ટેક્સ. એ પૈસા કામ કરવાનું, પણ કામ ન કરવું હોય એટલે બાના કાઢે.
ગામડાના છો તો અહીંનું મત હોવું જોઈએ.
એવું ન હોય, ખોટી વાત છે, ખોટી વાત છે, એકદમ
સફાઈ વેરો એટલે અમારે સફાઈ નું આવે, કચરા પેટી કચરો નો આવે. ચાર દી કચરો. હવે ઈ ચાર દી કચરો ભરી રાખી અંદર આપણા છોકરા જોડે
વાત
કોઈના ઘર બહાર નાખવા દઈ તો
આ બધા આનું મૂળ એક જ કારણ કે પેદી કોઈ કહેવા વાળો હા, હવે હું કહીશ, આપણે બધા હારે રહીને વાત બધા ભેગા રહીને કહેશું આને જે એક તો અહીં છે નહીં, વિચાર કરો.
ઉપાડ્યો ભરતભાઈ ફોન. ઉપાડ્યો? મારામાં કરો, મારામાં જ કરો.
એ તો વાત અમે
પગારો લાખો રૂપિયાના છે.
અઢી વાગ્યાના અઢી વાગ્યાના આવ્યા છે બધા.
હે?
એટલે બે વાગ્યા ચાર વાગ્યા એક કલાકમાં ઘરે
હા.
ચીફ ઓફિસર અઠવાડિયામાં એક જ દિવસ આવે.
હમ, હમ. ક્યાં છે ફોન પર વાત છે? ઓલા ચેરમેન કોણ છે?
ભરતભાઈ હરેશભાઈ બોલું છું.
મંગળ શુક્રવાર.
ક્યારે આવો છો?
મંગળ શુક્રવાર હતો, શુક્રવાર નથી, શનિવાર છે.
અહીં આવો ને, આટલા બધા લોકો.
આ શુક્રવાર નથી, કાલ ગુરુવાર છે. તમે કીધું શુક્રવાર આવે.
ઓફિસે આવો ત્યારે કહીએ ને તમને.
ક્યાં છે?
તમારી સીટે
છે ક્યાં? છે ક્યાં? છે ક્યાં?
કાંઈ વાંધો નહીં, એ તો નગરના સેવકો કરવાનો, પ્રમુખે નો કરવાનો. પ્રમુખે તેની થોડી બેસવાનું હોય બરોબર.
છે ક્યાં? છે ક્યાં?
પણ તો એમ નથી તો તમે ક્યારે આવો છો ઈ કયો ને. નગરપાલિકા અહીંયા લગભગ ઓછામાં ઓછા સો લોકો છે. પ્રશ્ન એ લોકોને હોય ને, મારે કાંઈ નથી. આ લોકોને છે જેને તમને આપણે બેહાડ્યા ખુરશી, એને પ્રશ્ન છે,
હા.
હા,
એને પ્રશ્ન છે બધાને. મારે તો કાંઈ નથી, મારા માટે તમે હોના ના છો. તમે અહીંયા આવો, તમે હું કામ ઠાકા ઠૈયા કરો છો? હું પ્રશ્ન છે, હું પ્રશ્ન છે, તમે અહીંયા આવો ને, તમારી સીટે આવો.
અમે છોકરા છોકરાને કેટલી ઘડી ઘેરે રાખવા?
કેટલી વારમાં આવો છો? થોડીક વાર એટલે થોડીક વારમાં તો બે કલાક હોય, બે મિનિટ હોય.
આપણે એક કામ કરીએ, એના ઘરે જઈએ. હાલો હાલો, એના ઘરે જ આવી છે, હોય ન હોય આપણે એના ઘરે જઈએ.
હાલો.
હાલો, ધારાસભ્ય ના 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 પાડજો, ના પાડજો. ચાલુ રાખો.
ચાલુ જ છે ભાઈ. ડકો.
એને એને પાટે ચડાવવા પડે. આટલા વર્ષ કોઈ પાટે નથી ચડાવ્યા એટલે થોડા થોડા
એટલે બેઠા બેઠા ખાધું ઈ હવે
ખાધું, હવે
આપણે.
હવે હવે તમે મને પ્રશ્ન જીતાડ્યો એટલે હવે હું કંઈક કહેતો રહે, થોડું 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 કરતા રહે એમ ફાટક કરશે. અત્યાર સુધી કોઈ કહેવા વાળું ક્યાં હતું? કોઈ હતો નેતા એની સામે બોલે એવો ભાજપની સામે? કે ક્યાંય દુનિયા આખી કોઈ નેતા નથી.
નગરપાલિકા વિસાવદર.
ઓફિસ બંધ થઈ ગઈ, હવે અમારે ત્યાં શું કામ?
પણ તમે સમજ્યા નહીં, એ પ્રશ્ન નથી. પ્રશ્ન એ છે કે આને કોઈ કહેવા વાળું નહોતું. કોઈ કહેવા વાળું હોય ગમે એ માણસ દાદો થઈ જાય છે.
નગરપાલિકામાં સુધારો અત્યારે આવ્યો. આમ આ જોઈ તમે નગરપાલિકા.
હા, તો પછી તમે લાવો ફરતી ફોન કરો એને કે તમારા ઘરે જાય છે
સુધારો કેમ આવ્યો રાજુભાઈને ખબર છે?
એને કઈ તો કાંઈ નહીં, રહેવા દ્યો. તમારા ઘરે કઈ બધા બહેનો ધારાસભ્ય બધા જાય છે, કઈ એવી વાત થઈ છે એટલે
હા, એ લોકો તમારા ઘરે આવે છે.
તમારા ઘરે જ ત્યાં બહાર ઉભા રહો.
ધોકે પીડા છે, બધાને ફોન કરે છે, કરવું હું હવે?
નહીં તો ભલે તો પોલીસ મજા આવશે.
એમ નહીં તો પેલા ટિકિટ લીધી તેનો ખબર.
કોઈ કાંઈ
બધા એ વિસ્તારના જ છે, એ વિસ્તારના જ છે બધા.
ચાલુ જ છે.
ચાલુ કર્યું ભાઈ.
એને અમારી શેરીમાં લઈ જવા છે. હાલી લઈ જવાના છે અમારી શેરીમાં. એટલે ખબર પડે કે તમે કેમ આલો છો અમે તમારે તો ગાડીઓ આવે છે ને, વાંધો નથી. રિક્ષા અમારે ત્યાં ઉપાડવા આવે ને, હા. નથી નડતું. આપણે હાલીને જઈએ ને તો રોડ ઉપર
આવ્યા? એ રવિભાઈ, એ રવિભાઈ, ફોન કરો પ્રમુખને એમ કે તમારા ઘરે આવ્યો. એનું ઘર કેટલું આગું છે? કેટલું પણ?
પાંચસો મીટર.
પાંચસો મીટર?
હા.
હે?
હા.
તો હાલો ને.
હાલો હાલો હાલો.
હાલો, પ્રમુખ પ્રમુખના ઘરે આવો.
હાલો, બીજું શું હોય? મૂકો પડે છે. હાલો, પ્રમુખ સાહેબની ઘરે હાલો.
પ્રમુખને આઠ હજાર ટિકિટ મળી છે, ખબર પડે ને પ્રમુખને.
તમે ભલે ન હો, ત્યાં ધરણા કરવાનું નક્કી કર્યું. ઉપવાસ કરવા તમારા ઘરની સામે બેસી જાય બધા.
હે?
એટલે ઘરે જ જવાનું, ધરણા બેહવાનું. એમાં કાંઈ વાંધો નથી.
તો ફોટો પડતો તમારો.
કે આ લોકો ઘરે આવે, તમે તું મારો જૂનો મિત્ર, હું જાણ કરું છું, કોઈ લઈ જાવ ઘરે. હું તો.
રજૂઆત સાંભળી લે.
ટકો પડ દે ની.
હા સાહેબ નમસ્કાર.
જોયો તો ખબર દો. ઓય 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 ઓય, એ ભાઈ એ ભાઈ એ ભાઈ, આ બાજુ એલા.
એ જ એના ઘરે જઈને બહાર બેસી જવાનું છે, એમાં કોઈ બે મત છે જ નહીં. નહીં, ઘરે જ જવાનું છે, અને બહાર ઉભા રહેવું, અંદર નહીં જાય. અને એના બૈરા છોકરાને ખબર પડે ને તમારા ઘરવાળો હું ધંધા કરે હે. હા તો તો વધારે સારું
બેન પ્રમુખ ઘેરે થઈ ગઈ.
હે. હા, આ બધા બહેનો શેમાં આવ્યા હતા? હાલીને આવ્યા?
હાલીન
અહીંથી કેટલું આગું છે એનું ઘર?
પાંચસો મીટર.
પાંચસો કહેશો પણ હે બજારમાં.
એની આ આ બાજુની બજારમાં આગળ.
પોલીસ સ્ટેશન થી આગળ હાલો ને એટલે પાંચમી છઠ્ઠી ગલીમાં છે અંદર.
નીકળે કે ઉભા રહે?
પોલીસ સ્ટેશન તો જોયું છે.
ઘરે તો ફરીથી ફોન કરો, નીકળે કે ઉભા રહે? ચોખ્ખો જવાબ.
બુઆભાઈ, હું તમને એમ કેતો હતો, બીજાને નો દ્યો તો કઈ નહીં. મેં છે ને એ પેલા મારી વાત સાંભળ, શાંતિ રાખ.
કોઈ નથી દેતો ભાઈ, હું મારા ફોટા હું કોઈને દેતો જ નથી ભાઈ, એને નથી દેતો, એના એના ફોટા ઈ કાઢે.
મેં હે ને ઓલું પબ્લિક એપ નું ચાલુ કર્યું હે ને, એટલે મારે બે સમાચાર રોજના નાખવાના હોય.
ઠીક, ઓકે, હાલો તો નાખી દેવું કાલે. અમારું આવું જોઈએ પાછું.
હા બસ, તમે હોય એવા ભલે વિડીયો ફોટો ગમે એ હોય ને, કયા ગામનો રૂટ હોય.
હા હો, પ્રખર પ્રખર આમ આદમી પાર્ટીના નેતા હો.
હાવેણા વાળા.
હવે એક બન ઉપપ્રમુખમાં, ઓલા પ્રમુખમાંથી ઉપપ્રમુખની સીટ મળી, ખબર? કાલ બઢતી મળી છે, બઢતી મળી યાર,
મેં મેં ઓલાનો જોયું, હરેશભાઈ હરેશભાઈ ના ઓમાં જોયું હતું ફેસબુક.
બઢતી મળી બોલ.
હાલો, તો ક્યારે આવો છો? તો કેટલી વાર લાગશે? હા, વિસાવદર તો નાનું ગામ છે, ભલે તો અમે સામે આવી જાય, તમે પલ્લો એમ હોવ તો. એક કામ કરો, સાંભળો, તમે તકલીફ ન લો, તકલીફ ન લો, અમે બધા આવીએ છીએ, આપણે રૂબરૂ ચર્ચા કરી, જે કઈ આગળનું પ્લાનિંગ હોય કરીને ત્યાંથી છૂટા પડી જાય, બરાબર? અરે પણ તમારે વરસાદની તકલીફ પડશે અને વાર લાગશે, એના કરતા અમે બધા આવી જાય ને. જાજા નથી, દોઢસો જણા છે, બહુ જાજા નથી. તમારે વાર લાગશે, આપણે અડધી કલાક તો થઈ ગઈ અહીંયા. કાંઈ નહીં, સાંભળો, તમે ઉપાધિ ન કરો, હું નીકળું છું, આપણે મળીએ, બરાબર? અમે ત્યાં મળીએ, બરાબર, શેરીમાં. હો, સારું, હાલો ભાઈ, પ્રમુખના ઘરે હાલો. હાલતા હો, હાલો, એક જ જણો ગાડી લઈ લે. હાલો બેન.
તો આવા જ ધારાસભ્યો જો ખરેખર દરેક તાલુકાની અંદર હોય ને, તો જનતાને કોઈ પણ તકલીફ હોય, કોઈ પણ સમસ્યા હોય ને, તો ફટાકે સોલ્યુશન આવે. પણ અફસોસ એ છે કે આપણે જાગૃત નથી બનતા.
એટલા માટે આ ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટી છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતની અંદર રાજ કરે છે. સમજાતું નથી કે આપણે જાગૃત કેમ નથી બનતા, આપણે શા માટે વારંવાર કમળનું બટન દબાવ્યા કરીએ છીએ. માટે દોસ્તો, જાગૃત બનો, સારી સરકારને પસંદ કરો, તમારા માટે તમારા માટે બોલે એવા લોકોને સત્તામાં બેસાડો. બાકી આ ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને છેલ્લા ત્રીસ વર્ષથી તમે જુઓ છો કે એક સામાન્ય માણસને, સામાન્ય આમ નાગરિકને તકલીફ પડી હોય તો ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય આવીને ત્યાં ઉભો રહ્યો હોય એવો મને એક દાખલો તમે બતાવો. માટે વિડીયોને વધુમાં વધુ શેર કરી લોકોને જાગૃત કરો દોસ્તો. જય હિન્દ.